જય માતાજી. આજે સેટરડે, આજે આવી ગયા નોકરી ઉપર. રોજના જેમ રેગ્યુલર જેમ કરતા હોય એમ તો આ તો ચેક કરીશું. કાલે ભાઈ એક પ્રોબ્લેમ હતો કે કાલે મારું વિડીયો અપલોડ કરવાનો લેટ પડી ગયો, એના કારણે સવારે મેં અપલોડ કર્યો વિડીયો એ અહીં નહીં, એટલે ઇન્ડિયામાં સમથિંગ કેટલા વાગ્યા છે I don't know. અહીંયા સવારમાં 7 વાગે મેં અપલોડ કર્યો. એટલે મારો જે last night video SIM card વિશેનો મેં અપલોડ કર્યો હતો એ જોજો જઈને, મજા આવશે. પણ કારણ કે શું કે મારે લેટ પડ્યો તો વિડીયો બનાવવા, બનાવી તો દીધો હતો પણ શું એડિટિંગ અપલોડ કરવાનો હતો, એટલે અપલોડિંગમાં ટાઈમ વધારે લાગ્યો, એના કારણે હું અપલોડ ના કરી શક્યો. એટલે સવારે મેં અપલોડ કર્યો હતો. એટલે જો કદાચ ના જોયો તમે એક વખત વિઝિટ કરજો, મજા આવશે. કયું સિમ કાર્ડ સસ્તું છે એના વિશેનું હતું, ન્યૂઝપેપરનું બધું હતું. અને આજનું વાતાવરણ તમે જોઈ શકો, મારા ફેસ ઉપર લાઇટ સનલાઇટ પડે એ પ્રમાણે જ ખબર પડી જશે કે લાઇટ છે. હાલ અભી સુરત દાદા આવી ગયેલા, પણ આજ રાતે કંઈ સ્નો બતાવે છે સારો એવો. હવે કેટલો સ્નો છે શું છે એ હવે ખબર નહીં, પણ હવે આ બધું ઓનલાઈન બતાવે છે, પણ હવે કેટલો પડે એ તો કોઈ નક્કી હોતું નહીં. લાસ્ટ ટાઈમ બે કાલ કાલ કાલે ગઈકાલે એવું જ બતાવતું હતું જ, વધારે પડશે વધારે પડશે, પણ કંઈ પડ્યો ના. આજ રાતે બતાવે છે કે 6 ઇંચ જેવો પડશે, ફિલિંગ છે એની કંઈ આટલો આવશે 6 ઇંચ જેટલો, પણ હવે ખબર નહીં હવે કેટલો પડે છે એ તો રાતે જ ખબર પડશે. તો રાતે હું બતાવીએ તમને કે કેટલો પડે છે શું છે એ તો. બધાનું એવું હોય કે ફોરેનમાં તો અમેરિકામાં તો બધી ઇલેક્ટ્રિસિટી અંદર હશે એમ કે ઇનબિલ્ટ હશે, વાયરો બાયરો બધું ઓપન નહીં હોય, લાઇટો સ્ટ્રીટ લાઇટો બધું અંડરગ્રાઉન્ડ હોય. પણ ના ભાઈ, એવું કોઈ હોતું નહીં. હું તમને બતાવું કે બધાને એવું હોય કે ઓપન વાયરિંગ હોય કે અંદર અંડરગ્રાઉન્ડ વાયરિંગ હશે, પણ ના ભાઈ, બધી જગ્યાએ એવું હોતું નહીં. અમુક જગ્યાએ ઓપન હોય ને અમુક જગ્યાએ તો અંડરગ્રાઉન્ડ પણ હોય છે. અને મોટાભાગે અમે તો જે હું ફર્યો ને બધા મોટાભાગે ઓપન જ જોયું હોય. હું તમને બતાવું, ત્યાં જોઈએ ખબર પાછળ થોભલો રહ્યો, વાયર ખેંચેલા. આજ રાતે સ્નો પડવાનો ભાઈ, વિન્ડેક્સ નાખી રહ્યો ગાડીની અંદર, જોયો વિન્ડેક્સ, એના કારણે કાચ કમ્પ્લીટ રહે.
ઘણા દિવસ પછી આવી ગયો હજુ અમારો ભૂરિયો.
Yeah.
આ આને નાચતા જ આવડે તને તો.
Why?
હું વાય ડાન્સિંગ? શિખર કેટલા દારે આવ્યો આવ્યો. આ સિરીને બીજા બસ છોકરાનું કામ હ. તારું નહીં. હેલો કાકા, wine, Buzz Ball, newspaper, Red Label cigarette. જો કાકા આવી ગયા. જીપ, જૂની ઓલ્ડ જમાનાની જીપ લઈને આવી ગયા, 2008નું મોડલ. જો બધું ખાલી કરશે કણ અને નવ લઈ લેશે. How are you, my friend?
Oh, good, good. How are you doing?
It's good.
What do you got? No cash?
Cash, cash?
No, no maple?
Maple?
No Apple cash.
Apple cash, no.
Oh,
You're welcome.
આ તો હેલ્થ લાવ્યો.
Appreciate it, dude.
Thank you.
Chicken second sandwich પણ લીધી આજ તો.
How you doing? You Good?
Yeah,
wine લીધો, બસબોલ લીધા.
Everything kind of sucks right now.
butter લીધું આ તો.
Yeah, I know.
Plus tax. It's pretty shitty.
તો ઓહ, આ તો drink
Gotta pack up, get ready for the snowstorm.
And cigar.
They coming, dude.
Two. No newspaper today?
It's coming. Huh?
Newspaper, newspaper?
No, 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 I'm not running those for you.
No newspaper right now. No broking.
Oh, you're killing me.
Yes. હવે તો આ કરવા જઈએ. કેટલી ફ્લેવર પીસ છે? Coors Light 18 pack,
One of these.
18 pack, Heineken, yes, 12 pack Heineken.
Oh wow, getting ready for the Super Bowl?
Today party maybe.
No, tomorrow. Everything ready for tomorrow.
Yeah. Okay. That's it? Yeah. You know ID, sorry. Thank you. 131.91. આજે કેટલા બધા કેસ લીધા? Michelob Ultra 80 pack, Heineken 12 pack, Coors Light 18 pack, Heineken 18 pack, Ultra Light 24 pack, Corona 12 pack.
Thank you. Have a good day. It's okay. Take a time. Okay.
You got those. You got that. You got that. I can grab one.
તમે જોઈ શકો.
I'll see you tomorrow.
Okay, see you tomorrow.
What's up, brother? How you doing? Good?
I'm doing all right.
આ ઠાકોર આવ્યો.
Yeah, you already know, brother.
Anand Thakor. Thakor.
Hey, what's up? How you doing?
Good.
What you doing?
Is good. જો તમે જોઈ શકો, આ બધું ઓપન વાયરિંગ જ છે ખુદી. જો અમારો કેબલ આપ્યો ને અમારા સ્ટોરમાં, એ પણ ઓપન વાયરિંગમાં જ છે. આના ટ્રાન્સફોર્મર કહેવાય કે શું કહેવાય આ ખબર નહીં, પણ ટ્રાન્સફોર્મર જ કહેવાય. ઇલેક્ટ્રિક ભાષામાં આપણો વધારે અનુભવ નહીં. જો તમે જોઈએ ખબર, બધું જ અંડરગ્રાઉન્ડ. ભાગ્યે જ ચોક બિલ્ડિંગો એવી હશે કે જે અંડરગ્રાઉન્ડ હશે, નકર બધા જ આઉટમાં જ છે બને તો સુધી. આ ફ્લેટમાં હોય એટલે તમને દેખાય નહીં ઓપન વાયરિંગમાં, કાંઈ રોડની સાઈડમાં ઘાલી દીધેલા હોય વાયર, પણ અહીંયા તો બધું ઓપન જ છે. એરિયા ઉપર જાય, અમુક એરિયાની અંદર બધું ઓપન હોય અને અમુક એરિયામાં બધું ક્લોઝ હોય. નકર તમે જોઈ શકો, બધા જ વાયરો ઓપનમાં જ છે. જો જો જુઓ તો બધું ઓપન વાયરિંગ જ છે. જો અહીંની સ્ટ્રીટ લાઇટ જો તમે જોઈએ શકો ને, ગોર દેખાય છે. અરે જો સ્ટ્રીટ લાઇટ છે રહી. આ રહી પર્સનલ સ્ટ્રીટ લાઇટ છે. નહીં તો જો વાયર તો ઉપર ઓપન જ બતાવો. જો વાયર એટલે જો બધા વાયરો આમાં દેખાય, વાયરો બધા વાયરો નોખેલા છે. આ ઉપર એ વાયરો જો છેક સુધી આખું સ્ટેટમાં જો વાયરો છે ને. આ બાજુ જુઓ તમે છેક સુધી, એટલે બધું વાયરિંગ ઓપન જ હોય અહીંયા તો. અમુક જગ્યાએ હોય છે. જો છેક સુધી છે વાયરો ઉપર. અમુક સ્ટેટમાં હોય છે કે જે ઓપન નહીં હોતું. અને અહીંયા પાવરમાં એવું કોઈ કરંટ બરંટ ના આવે. જો લાકડાના થોભલા હોય, આવ્યો ને થોભલો, એ લાકડાનો જ છે, લોખંડનો ના હોય. જો આ રહ્યો થોભલો, એ લાકડાનો જ છે. લાકડું હેવી લાકડું આવે.
વાતાવરણ મસ્ત ક્લીન છે હાલ તો, પણ ખબર નહીં અંદર બતાવે તો સ્નો, હવે ક્યારે પડશે તો કોઈ ખબર નહીં. જો વાતાવરણ કેવું મસ્ત છે. જો લાકડીઓ ટ્યુબલાઇટમાં તો આવું જ હોય છે, જે આપણે ખબર હે લગાવતા હતા લાકડી, એ એલઈડી આવે અહીંયા, તો કાઢીને ફરીથી બીજી એક્સચેન્જ કરવાની આવે, એ એવું જ આવે એની અંદર. કાંઈ પડખું આવે ને, એક પડખું ખોલી દેવાનું, એ ખોલીને અંદર જેમ આપણે ફેવરતા હતા ને એ રીતે ત્યાં ફેરવવાની સિસ્ટમ હતી. બસ એ રીતમાં અહીંયા એવું જ છે, એ ફેરવીને પછી અંદર ફિટ કરી દેવાની જ આવે, ફિટ થઈ જાય. બધા આખા સ્ટોરની અંદર એ રીતમાં જ હોય. આ એરી એસીનો વેન્ટ, એસી કુલર, આ એસી હીટર, બોથ બે બંને આમાં એકમાં જ થાય. ઓકે, બંને એકમાં જ આવે, એસી અને હીટ બંને બધી જગ્યાએ લાગે. આ ઇમરજન્સી લાઇટ છે, આ લાઇટ છે ઇમરજન્સી છે. તમે કોઈ દિવસ બધું એકદમ ઇલેક્ટ્રિક સપ્લાય બંધ થઈ જાય ને તો આ લાઇટ ચાલુ થઈ જાય. તો તમે નેચર સ્વિચ બતાવેલી જ છે, એ સ્વિચ તમે અડો એટલે ચાલુ થઈ જાય. સ્વિચો આપણે પહેલાં જૂના જમાનાની આવતી હતી ને એવી જ આવી સ્વિચો, એટલે કોઈ એવું નહીં હોતું કે સ્વિચો સ્પેશિયલ આવે. જો જૂના જમાનાની, અને નીચેવાળો એટલે બંધ, ચાલુ. જો થ્રી પિન આવી જ આવે, two pin, three pin, two pin, three pin. આપણે ગોળ આવે, રાઉન્ડ શેપમાં આવે, એ ચોરસ આવે. આ રહ્યું આગળની ગોળ અને બે ચોરસ નીચેની. પ્લગ એ તમે જ આવે, આ પ્લગ ભરાઈ દીધું. એ આગળ કુલરનું જ છે વાયર અહીંયા લગાવેલો. આ કીબોર્ડ અહીંયા આવ્યો અને આ ડિસ્પ્લે, બરાબર. આ કોમ્પ્યુટર બે વસ્તુ થાય, હવે કીપેડથી ઓપરેટ થાય અને તમારે ટચ સ્ક્રીન પણ આ અંદર છે. જો હું બતાવતો ટચ સ્ક્રીન, જો ટચ સ્ક્રીન છે ને, એટલે ટચ સ્ક્રીન આવે, બંને વર્ક કરે, ટચ સ્ક્રીન આવે અને તો માઉસ આવે, માઉસથી કામ કરવું હોય તો એ. એટલે કેટલી સિસ્ટમ જોરદાર ફાસ્ટ અહીંયા. કોઈ પણ વસ્તુ તમે જો ચોકડી મારો ને તો બંધ થઈ ગયું ને. એ કાલના પેપરમાં તમને ન્યૂઝપેપર વિશેની વાત કરી હતી, એની અંદર કે તો જગમગ આવે. જુઓ, એ શનિવાર આવે એટલે જગમગ આવે. જો બતાવું જગમગ, જો છે એક્ઝેક્ટ આપણે એ જગમગ આવતું તેવું જ બોસ્ટન સન્ડેમાં આવે જગમગ. એના અંદર જાહેરાત આવે અને જગમગ આવી. જુઓ, છોકરોનું બધું હો એકબીજાને વાતો કરતો.
અંદર એડવર્ટાઇઝ પણ આવે. જો એક્ઝેક્ટ આપણે આવતું હતું ને જગમગ, એવું જ બધું આવે, પણ ઇંગ્લિશમાં આવે. હવે આખે આખું વાર્તાઓ જ આવે, તમે જોઈ શકો. પાસે એમને એમ મેલ દઈએ. જો રાતનો વ્યૂ કેવો લાગે તમે મારો મને કોમેન્ટ કરજો ખાલી. સ્નો થોડો થોડો ચાલુ થયો છે, રાતે 10 વાગે બતાવે. આખી રાત સ્નો જ છે આજે. હવે કાલ સવારે કેટલો પડે છે એ તો હવે સવારે જ ખબર પડશે, પણ આજ આખા આરામ પડ્યો નહીં. હવે થોડો થોડો ચાલુ થયો છે. પેલો હવારે સ્નો વાળો આવ્યો હતો તો કે સ્નો કઈ બાજુ રાખવું એ જ ખબર નહીં પડતી, કારણ કે જો ઢગલા એટલા થઈ જાય ને કે હવે કઈ બાજુનું અખેર હોય. તો મને કહે કે હું એક સાઈડનું અખે, હું તને કહું કઈ સાઈડનું અખે, કે હું તમને બતાવું એ કઈ જગ્યાએ કહેતો. તો એ જો સ્ટ્રીટ લાઇટ આ રે ઉપર, સ્ટ્રીટ લાઇટો કેવી હોય. નાઇટનો વ્યૂ છે. સ્ટ્રીટ લાઇટો. આ ઢગલો એમ કહેતો હતો એ કે અહીંયા હું કરું એમ, કે હજી ઓગળ્યો તો સજ નહીં. અને આજ ગઈ રાતે કદાચ આ નાઇટમાં આજે રાતે 6 ઇંચ જેવો પડવાનો છે એવું બધા કહે છે. હવે કેટલો પડે છે તો સવારે જ ખબર પડે. તે આ જગ્યા રહી ને કે અહીંયા હું બધું લાઈન ઠલવી દઈશ એમ. એટલે હવે હાલ ચાલુ થયો થોડો થોડો, તમે જોઈ શકો. 6 ઇંચ એટલે સવારે જ ખબર પડે કેટલો પડે છે. તો મસ્ત વાતાવરણ, સારું ઠંડુ નહીં, વેધર સારું જ છે. ચાલ થઈ ગયો. આ મારા વીડિયો તમને કેવા લાગે? મજા આવે ને? કોમેડી બોમેડી થોડું કરવું તો મને કોમેન્ટ કરજો. આવું તો થોડું રહેશે તો જ મજા આવે વિડીયોમાં, નકર મજા આવે નહીં. સ્નો ચાલુ થઈ ગયો, જોઈ શકો તમે. હવે સોલ્ટ બોટ નાખી દઈએ ભાઈઓ. હવે જઈએ અંદર સ્ટોરમાં અને સોલ્ટ બોટ બહાર થોડું નાખી દઈએ, એટલે શું કહું એટલો ઓછો ચોટે નીચે. સાહેબ, મહેનત મજૂરી વગર તો કોઈ નહીં, કારણ કે ગમે તે જો તમે ગમે તે જગ્યાએ તમારા પૈસા કમાવા માટે મહેનતને મજૂરી તો કરવી જ પડશે. તો હું આટલી મહેનત કરું છું તો મારા ભાઈઓ, તમે મારા વીડિયો જોવો તો ખાલી લાઈક કે કોમેન્ટ તો આપો મને. હું એટલી જ આશા રાખું, તમે મારો વીડિયો જુઓ, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ આપજો.
મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું તો ના ભૂલતા હો. અને બીજું કે મારા વિડીયો તમને ગમ્યો હોય તો તમે મને કોમેન્ટ કરી શકો કે તમારે કોઈ વસ્તુ એવી હોય કે ભાઈ, મારે આ વસ્તુ જોવી છે અમે યુએસએની, તો 100% હું બતાવવાનો ટ્રાય કરીશ. તમે કોમેન્ટ કરીને જણાવજો, તમારે આ વસ્તુ યુએસએની જોવી છે, તો હું બતાવવાનો ટ્રાય 100% કરીશ. Thank you. જય માતાજી, જય શ્રી રામ. તો આજના વિડીયો એન્ડ કરીશું મારા ભાઈઓ. જય માતાજી, જય શ્રી રામ. જોતા રહો Ravi બ્લોગ USA.